સુરતમાં આત્મહત્યાના બનાવો દિવસે દિવસે વધી રહ્યા છે, ત્યારે પાલ વિસ્તારમાં પત્ની સાથે ઝઘડો થયા બાદ એક યુવકે આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે.
સુરતમાં રોજે રોજ આપઘાતના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના પાલ વિસ્તારમાં આવેલ એલઆઈજી આવાસમાં રહેતા દીક્ષિત ચૌહાણ નામના યુવાને આપઘાત કરી લીધો હતો. દીક્ષિતે ઘરે પત્ની સાથે ઝઘડો થયા બાદ પોતાના ગળે ફાંસો ખાઈ લીધો હતો. તો બીજી તરફ મૃતક યુવાનના પરિવારજનોએ આક્ષેપ કર્યો છે કે તેની પત્ની અને તેના પ્રેમી દ્વારા યુવાનને ઘરે આવી માર મારવામાં આવ્યો હતો. યુવાને આપઘાત કર્યો તે પહેલા તેને માર માર્યો હોવાનો વીડિયો પણ સામે આવ્યો છે. મારામારી બાદ યુવાને હતાશ થઈ આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
છે ને મરનાર જે છે તે દીક્ષિત ચૌહાણ, એ મારો હાળો છે. ને બનાવ એવો બન્યો કે દિવ્યા વારે ઘડી એને ધમકી આપતી હતી કે હું તને એક દિવસ મારી નાખીશ, મારી નાખીશ. ને કાલે ને કાલે એ આ મોકો ઉઠાવ્યો ને એના જે પ્રેમી છે કેવિન પટેલ, એને સાથે બોલાવીને, કેવિન બધા હથિયાર લઈને આવેલો હતો, એ ગાડીમાં મૂકેલા હતા ને ઉપરા છાપરી એને એ દિવ્યા એનું ગળું પકડી લીધું, એની જીભ બહાર આવી ગઈ. પણ અમારા ઉપરથી જે બિલ્ડિંગવાળા ભાઈઓ છે એ બધા છોડાવ્યા તો એ લોકો ભાગી ગયા. ને બીજું, એની મમ્મી સો નંબર પર પોલીસ સ્ટેશનમાં જાણ કરવાની હતી, પણ એ દિવ્યાએ એની મમ્મીનો ધક્કો મારીને ફેંકી દીધી ને એનો મોબાઈલ પાણીમાં ફેંકી દીધો. ત્યારથી એ લોકોનું બધું જ હાથ બંધાઈ ગયા, લોકોની કંઈ થયું નહીં. એ છતાં આ દીક્ષિતભાઈ એ રાતથી જ એટલો બધો હતાશ થઈ ગયેલો કે એને આ પગલું ભરવું પડ્યું.